હાય, આજે હું શેર કરીશ તમારી સાથે રાજમા રાઈસ બનાવવાની રેસીપી. તો અહીંયા આગળ મેં લઈ લીધા છે. હવે એને ધોઈને 5-6 કલાક માટે પલાળી રાખીશું આપણે. અહીંયા 4-5 પાણીએ ધોઈ લીધા છે. હવે આપણે એમાં 2 ગ્લાસ પાણી એડ કરી અને 5-6 કલાક માટે પલાળી દઈશું. અહીંયા 5-6 કલાક થઈ ગયા છે. હવે આપણે એને 2-4 પાણીએ ધોઈ લીધા છે. હવે આપણે એને બાફી લઈશું. 2 ગ્લાસ પાણી એડ કર્યું છે. હવે એમાં મોટી ઇલાયચી, ચક્રફૂલ ને તમાલપત્ર, સ્વાદ પ્રમાણે મીઠું. હવે 3 વિસલ વગાડી લઈશું. અહીંયા આપણે જોઈ લઈશું, આપણા રાજમા બફાઈ ગયા છે. આપણા રાજમા બફાઈ ગયા છે. રાજમા બફાઈ ગયા છે આપણા. કાઢી લીધા છે. હવે આપણે વઘાર દઈશું. વઘારતા પહેલાં રાઈસ મૂકી દઈશું. હવે આપણે રાઈસ બનાવી લઈશું. અહીંયા પાણી ગરમ કરવા મૂકી દીધું હતું. હવે ઓરી લઈશું ચોખા. આપણે ઓસાઈને બનાવવાના છે. ચમચી મીઠું એડ કરીશું. હલાવી લઈશું. હવે આપણે એને બફાવા દઈશું. આ રીતના છૂટા જ બફાવા દેવાના. આપણા ભાત થાય છે ત્યાં લગીને આપણે રાજમા વઘારી લઈએ. અહીંયા થોડું તેલ લઈ લીધું છે. હવે ગરમ થવા દઈશું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે ડુંગળી એડ કરીશું આપણે. થોડી હિંગ એડ કરીશું. હવે આપણે ડુંગળીને શેકાવા દઈશું. અહીંયા મેં ટામેટાને આ રીતે પીસી લીધા છે. અંદર 2-3 ચમચી રાજમા એડ કર્યા હતા અંદર મેં અહીંયા, જેથી આપણો રસો ઘટ્ટ થાય. આદુ લસણની પેસ્ટ એડ કરીશું આપણે 1 ચમચી. અહીંયા ડુંગળી, લસણ, આદુ શેકાઈ ગયા છે. હવે આપણે પેસ્ટ એડ કરી દઈશું, ટામેટા એડ કરી દઈશું. ટામેટાની પેસ્ટ એડ કરી છે.
હવે શેકાવા દઈશું આપણે. અહીંયા આપણા રાઈસ થઈ ગયા છે. કાનાવાળા ટોપામાં આપણે કાઢીને પાણી ઓસાઈ લઈશું બધું. હવે આપણે પાણી નીતરવા દઈશું અને તો આમાં ને આમાં રવા દઈશું. હવે આપણી ગ્રેવી બી શેકાઈ ગઈ છે. હવે મસાલો કરી દઈશું એમાં આપણે. ચમચી ધાણા જીરું પાવડર, થોડી હળદર, લાલ મરચું 2 ચમચી, ગરમ મસાલો 1 ચમચી, ચમચી રાજમા મસાલો મિક્સ કરી લઈશું અને શેકા દઈશું થોડી વાર, તેલ છૂટું પડે ત્યાં સુધી. આપણા રાઈસમાં પાણી નીકળી ગયું છે. હવે આપણે લઈ લઈશું કુકરમાં. બંધ ઢાંકીને આપણે રવા દઈશું. ગ્રેવી બી શેકાઈ ગઈ છે અને તેલ બી છૂટું પડવા વળગ્યું છે. હવે રાજમા એડ કરી દઈશું આપણે. અહીંયા મેં પાણી હંગાતે જ એડ કર્યા છે. હવે મીઠું એડ કરીશું સ્વાદ પ્રમાણે. હવે પાણી એડ કરીશું થોડુંક અને હવે ઉકળવા દઈશું થોડી વાર. આપણા રાજમા બનીને ઉકળી ગયા છે, રેડી થઈ ગયા છે. હવે ધાણા એડ કરીશું આપણે. ધાણા એડ કર્યા છે. આપણા રાજમા બનીને રેડી થઈ ગયા છે. હવે સર્વ કરી લઈશું આપણે. અહીંયા પ્લેટ લઈ લીધી છે. હવે સર્વ કરી લઈશું આપણે. સર્વ કરવા બાઉલમાં રાઈસ લઈ લીધા છે આપણે. હવે આપણે રાજમા લઈ લઈશું. હવે સલાડમાં ડુંગળી, પાપડ, થોડા ધાણા એડ કરીશું. આપણા રાજમા રાઈસ બનીને રેડી થઈ ગયા છે. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.